S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં આઇકોનિક એરપોર્ટ રોડ પર મતદાન જાગૃતિ રેલી યોજાઈ. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદાતાઓને અચૂક મતદાન માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશથી Ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવ અંતર્ગત યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત Ahmedabad ના આઇકોનિક એરપોર્ટ રોડ ખાતે પ્રથમ વખત મતદાન કરનાર વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું આયોજન વીણા સિંઘી કોલેજ ઓફ નર્સિંગ અને એમ એમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા કરાયું હતું. વિદ્યાર્થીનીઓએ રેલી યોજી આસપાસના સ્થાનિકોને દેશહિતમાં મતદાન પર્વમાં સહભાગી થવા સંદેશો આપ્યો હતો.
बहुत अच्छा महसूस कर रहा हूँ और मैं ना सोच रहा हूँ कि किसी अच्छे नेता को वोट दूँ जो देश को ना संभाल सके और ना जो अच्छा वो डिज़र्व करता हो। बहुत अच्छा डिसीजन उनका और सबको वोट देना चाहिए हम और सबका ना अधिकार है वोट देना और अच्छे नेता को ना चूज़ करना। सरकार बहुमती वाली होनी चाहिए क्योंकि ना कोई कानून पास करना होता है तो वो ना जल्दी हो जाता है और वो टाइम लगता नहीं है, इसलिए।
मतदान देना हमारा जन्मसिद्ध अधिकार है। एक भारतीय नागरिक के रूप में हमें ये अवसर का लाभ उठाना ही चाहिए। हमारे भारत के साथ में बहुत कंपटीशन, प्रतिस्पर्धा हो रही है, कंपटीशन हो रहा है। उस मुकाबले India को भी मोदी जी ने विकसित करने का ठान लिया है, क्योंकि हमारा देश विकासशील हो रहा है, उसके साथ विकसित देश होना भी ज़रूरी है। इसलिए मोदी जी बहुत पहले स्कीमें ला रहे हैं। सरकार के मामले में तो हमें बहुमत वाली सरकार ही चाहिए, ताकि वो जनता के अधीन होकर काम करे और पहल उठाए, जनता के जो भी परेशानियां हैं, देश को आगे ले जाए। ऐसी सरकार होनी चाहिए जो देश को विकसित करे और देश को आगे ले जाए।
आज के दिन हमने जो रैली निकाली उससे हमें पता चलता है कि मतदान कितना ज़रूरी है हमारे देश के लिए। प्रॉपर विकसित देश के लिए हमें मतदान देना चाहिए, अवसर मिला है तो करना चाहिए हमें। आज हमने 10 मिनट देश के लिए, अपने विकसित देश के लिए शपथ ली और लोगों को अवेयरनेस और जागरूकता फैलाई और कहा कि मतदान देना जागरूकता है। अभी जो लोग अनपढ़ गंवार है उनको पता नहीं चलता है कि विकसित देश के लिए क्या करना चाहिए, तो हमने आज उसके लिए रैली निकाली और बैनर्स थ्रू, फ्लैग थ्रू हमने उनको समझाया कि मतदान देना अवश्य है हमारे फ्यूचर के लिए, आगे आने वाली पीढ़ी के लिए और बच्चों के लिए अवश्य।
આજે અમે મતદાન જાગૃતિ માટે આજે અમારા શાળામાંથી અને અમારા કોલેજમાંથી અહીંયાથી અમારામાં છે ને રેલી કાઢવામાં આવી હતી, જેનાથી લોકોને જાગૃત કરવામાં આવે કે જ્યારે મતદાન આપવામાં આવે છે ત્યારે મતદાન આપવું જરૂરી છે, કારણ કે મતદાનથી આપણા દેશ અને આપણું જે રાજ્ય અને જિલ્લો હોય તેમાં જે આપણી સુવિધાઓ કે આપણે જે લગતી કાર્ય છે તે આપણું સરકાર સાંભળે અને જેનાથી તે આપણું કામ સાંભળીને તે આપણા આજુબાજુના વિસ્તારમાં તે આપણું કાર્ય કરાવડાવે.
આ રેલીમાં વિદ્યાર્થીનીઓએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ બેનરો અને પોસ્ટરો જેવા કે 10 મિનિટ દેશ માટે, વોટ ફોર શ્યોર, ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ જેવા વિવિધ સૂત્રો દ્વારા લોકોને માહિતગાર કર્યા હતા. આ રેલીમાં પ્રથમ વખત મતદાન કરનાર વિદ્યાર્થીનીઓએ અચૂક મતદાન કરવા અને મતદાન કરાવવાના શપથ લીધા હતા. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો થકી યુવાનોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા પ્રોત્સાહિત કરાયા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.